નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના રૂપિયા 123 કરોડના નલ સે જલ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી તેજ થઈ છે, ત્યારે કૌભાંડી કોન્ટ્રાક્ટરો પૈકી વધુ બેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ અર્જુન દલપતભાઈ પાદરિયા અને લક્ષ્મણભાઈ મોહનભાઈ શર્માને ઝડપી પાડવામાં આવ્યા છે. સરપંચ કમ કોન્ટ્રાક્ટર અર્જુન પાદરિયા પાસેથી રૂપિયા 78 લાખથી વધુ અને લક્ષ્મણ શર્મા પાસેથી રૂપિયા 52 લાખથી વધુની રિકવરી છે. 22મી જૂને નોંધાયેલી આ ફરિયાદના આધારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 4 તત્કાલીન કર્મચારીઓ અને 10 ઇજારદારો મળી કુલ 14 કૌભાંડીઓની ધરપકડ કરી છે. સીઆઈડીની આ કાર્યવાહીથી ફરી એકવાર અન્ય કૌભાંડી કોન્ટ્રાક્ટરોમાં નાસભાગ મચી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 16 આરોપીઓની આગોતરા જામીનની અરજીઓ કોર્ટે ફગાવી દીધી છે. કડાણા તાલુકાના શિયાળ ગામના સરપંચ કમ કોન્ટ્રાક્ટરની ધરપકડ થતાં જેમની સંડોવણી હોવાની શક્યતા છે તેવા સરપંચો અને તલાટીઓમાં ફફડાટ ફેલાયો છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની તપાસ ચાલુ છે અને આ 123 કરોડના કૌભાંડમાં સંડોવાયેલા અન્ય તમામ આરોપીઓ પર પણ ટૂંક સમયમાં ગાળિયો કસાઈ શકે છે. નમસ્કાર.